ભચાઉ તાલુકાના કડોલ ગામ મધ્યે આવેલ રણ પ્રદેશ અભયારણ્ય સરકારની જમીન પર કરવામાં આવેલ ગેરકાયદેસર દબાણ દૂર કરવા તેમજ મીઠા માફિયાઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવા અંગે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ તેમજ કચ્છ માતૃભૂમિ સંગઠન દ્વારા કચ્છ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં જણાવવામાં આવ્યું હતું કે ભચાઉ તાલુકાના કડોલ મુકામે રણ પ્રદેશ અભયારણ્ય સરકારશ્રીની જમીન લગભગ સિત્તેરથી એંસી એકર જમીન પર ગેરકાયદેસર દબાણ કરી ભૂમાફિયાઓ દ્વારા મીઠાના ગેરકાયદેસર કારખાના બનાવી અબજો રૂપિયાનો સફેદ કારોબાર કરવામાં આવી રહ્યો છે. તે તમામ મીઠા માફિયાઓ વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગ કાયદા તળે તેમજ વન્ય સંરક્ષણ ધારા તળે કાર્યવાહી કરવા માટે વિનંતી કરવામાં આવી હતી. આ સાથે જ ભચાઉ તાલુકાના કડોલ મુકામે રણ પ્રદેશ અભયારણ્ય સરકારની જમીનમાં ભૂમાફિયા દ્વારા જે દબાણ કરવામાં આવ્યું છે તે દબાણ દૂર કરવા જતા ફોરેસ્ટ અધિકારી પર ભૂતકાળમાં જાનલેવા હુમલો કરવામાં આવ્યો છે, જે બનાવમાં આજ દિન સુધી કોઈ પણ વ્યક્તિની અટક કરવામાં આવી નથી અને અન્ય કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. આ થકી આસપાસ રહેતા લોકોમાં ભયનો માહોલ પણ ફેલાયેલો છે. જેથી આ બનાવમાં સંડોવાયેલ તમામ વ્યક્તિઓની છાનબીન કરી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આ ઉપરાંત ગેરકાયદેસર રીતે ચાલતા મીઠાના કારોબારને કારણે ભચાઉ તાલુકાના આજુબાજુના તમામ ગામોમાંથી રોજ ઓવરલોડ ભરેલ અસંખ્ય વાહનો મીઠું ભરીને નીકળે છે, જેના કારણે રોજે રોજ મોટા પાયે અકસ્માત થતા હોય છે અને નિર્દોષ લોકોનો જીવ જતો હોય છે. તો આ મીઠાના કારોબારને જ સંપૂર્ણપણે બંધ કરવામાં આવે તો આવા અકસ્માતો થતા અટકી શકે તેમ છે. જેથી ગેરકાયદેસર રીતે ચાલતા મીઠાના કારોબારને બંધ કરાવવા માટે અરજ કરવામાં આવી હતી. આ સાથે જ ગેરકાયદેસર રીતે ચાલતા મીઠાના કારોબારને કારણે ભચાઉ તાલુકાના આજુબાજુના તમામ ગામોમાંથી રોજ ઓવરલોડ ભરેલ અસંખ્ય વાહનો મીઠું ભરીને નીકળે છે અને જેના કારણે વાહનો જ્યાંથી પસાર થાય છે તે તમામ ગામડાના રોડ રસ્તાની હાલત અત્યંત બિસ્માર થઈ ગઈ છે. અસંખ્ય ખાડાઓ પડી ગયા છે અને તેના કારણે અવારનવાર નાના મોટા અકસ્માત સર્જાતા હોય છે. તો ક્યારેક મેડિકલ ઇમરજન્સી વખતે બીમાર વ્યક્તિને તાત્કાલિક ધોરણે હોસ્પિટલ પહોંચવાનું હોય તો તે વ્યક્તિ તાત્કાલિક હોસ્પિટલ પહોંચી શકતા નથી. આમ જો ગેરકાયદેસર રીતે ચાલતા મીઠાના કારોબારને જ બંધ કરવામાં આવે તો આવા અકસ્માતો પણ અટકી શકે. આવી જુદી જુદી માંગ સાથે આજ રોજ કચ્છ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને આ અંગે તાત્કાલિક ધોરણે યોગ્ય અને ન્યાયિક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
જય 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 ભીમ! જય જોહાર! ઇન્કલાબ જિંદાબાદ! ઇન્કલાબ જિંદાબાદ!
લડેંગે, જીતેંગે, લડેંગે, જીતેંગે. જય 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 જોહાર.
અ, શું નામ આપનું?
મારું નામ છે સુરેશ કાંઠેચા, ભચાઉ રહેવાસી.
સુરે સુરેશભાઈ, આવેદનપત્ર દેવાનું શું કારણ છે અને શું શું સમસ્યાઓ ત્યાં?
અને આવેદનપત્ર દેવાનું કારણ મુખ્ય એ છે કે ત્યાં અત્યારે ભચાઉમાં કડોલના રણથી મીઠાની ઓવરલોડ ગાડીઓ બેફામ ચાલે છે, જેના કારણે નિર્દોષ લોકોના જીવ જઈ રહ્યા છે. અત્યારે હમણાં અઠવાડિયા પહેલાં જ અમારા એક ભચાઉના વેપારી અગ્રણીનું મૃત્યુ થયું અને ગત વર્ષે પણ મીઠાની ગાડીના કારણે જ લગભગ પચાસથી સાઠ એક્સિડન્ટ થયા હતા. એમાં એક વ્યક્તિનું મૃત્યુ થયું હતું. એની લાશ તો એટલી કચડી નાખવામાં આવેલ હતી કે ઓળખાતી જ નથી કે કોણ વ્યક્તિ છે. તો આ જે મીઠાની ઓવરલોડ ગાડીઓ પસાર થાય છે, જેનું મુખ્ય કારણ હોય ને તો કલોલનો જે રણ છે, જેમાં અત્યારે સિત્તેરથી પંચોતેર હજાર એકર જમીન ઉપર દબાણ છે. એમાં ભૂમાફિયાઓ દ્વારા અત્યારે દબાણ કરી અને કરોડો ટન મીઠું પકવે છે. હવે એ મીઠાના નિકાલ માટે આ લોકો ઓવરલોડ ગાડીઓ શહેરમાંથી પસાર કરે છે અને જેના કારણે નિર્દોષ લોકો મરે છે. એટલે વન વિભાગના અધિકારીઓ પણ આ જમીનો ખાલી કરાવવા જાય છે તો એમના પર પણ હુમલો થાય છે.
શું લાગે તમને ત્યાં કે આજે હમણાં હુમલાની જે વાત કરી અધિકારીઓ, ફોરેસ્ટના અધિકારીઓ ઉપર, તો આ તો વર્ષોથી છે, તો કામ નથી આવતા અને નાટક નથી લાગતું તમને કે એક જાતનું નાટક હોય કે ફોરેસ્ટ અધિકારી કામગીરી કરે છે એ બતાવવા માટેનું નાટક છે એવું નથી લાગતું તમને ક્યાંક ને ક્યાંક?
આ આ બનાવ એ જ રીતનો છે. આ ફોરેસ્ટના અધિકારીઓએ અત્યારે મોટે પાયે હપ્તા ચાલે છે, ફોરેસ્ટના અધિકારીઓને મોટે પાયે હપ્તા મળે છે અને હપ્તો વધારવા માટેનું આ એક નાટક ગોઠવેલો હતો. ખરેખર જો સાત્ય હકીકતમાં ફોરેસ્ટના અધિકારીઓ ઉપર જો હુમલો થયો હોય તો નામજોગ ફરિયાદ લખાવે, તેની તપાસ કરાવે. છ છ રાઉન્ડ ફાયરિંગ બતાવ્યા છે ફોરેસ્ટના અધિકારીઓ કે અમે છ રાઉન્ડ ફાયરિંગ કર્યા. તો છ રાઉન્ડ ફાયરિંગ કર્યા હોય તો તમારા તમારા ઉપર હુમલો કરનારે વધારે વ્યક્તિ હશે, એ વ્યક્તિમાંથી તમે એક બે વ્યક્તિને તો ઓળખતા હશો ને. જ્યારે કોઈનું નામજોગ આપેલ નથી. ભચાઉ પોલીસમાં અત્યારે એફઆઈઆર છે, ખાલી નામ નથી કોઈના, કે અમે છ રાઉન્ડ ફાયરિંગ કર્યા એટલું જ બતાવે છે.
પકડાયા પકડાયા કોઈ નહીં પકડાયા?
કોઈ આરોપી, કોઈ નામ જ નથી તો કેને પકડવાના? પોલીસ કેને પકડે? ફોરેસ્ટના અધિકારીઓ જ ખાસ ભ્રષ્ટાચાર કરે છે. ફોરેસ્ટના અધિકારીઓનો ભ્રષ્ટાચાર છે એટલે એમનું નામ નથી લખાયા, કોઈ નામજોગ ફરિયાદ નથી કરી.
ફોરેસ્ટની જમીનમાં કોઈ નાનું મોટું દબાણ હોય છે, કોઈ બે ચારસો વારનું, એ હટાવવા માટે આખી ફોરેસ્ટ પહોંચી આવે છે, નોટિસો આપે છે, તો લાખો એકરમાં કેમ નથી હટતી?
આ પ્રથમ તો હું તમને એ કહું કે ફોરેસ્ટની જમીન ઉપર આપણે એક એકરમાં પણ દબાણ કરવું હોય તો આજ અભયારણ્યની બધેની પરમિશન લેવાની આવે છે. ત્યારે અત્યારે જીબીના ભ્રષ્ટ ખાતો, અમારા ભચાઉનો પ્રથમમાં પ્રથમ ખાતો ભ્રષ્ટ હોય તો ભચાઉ જીબીનું ખાતું, કે જેને અત્યારે લગભગ સિત્તેરથી એંસી ડીપીઓ આપી દીધી છે, સોલરો આપી દીધી અભયારણ્ય વન વિભાગમાં.
અભયારણ્યમાં ને રણમાં.
જ્યારે એની કોઈ પણ મંજૂરી નથી લીધેલી. અત્યારે એક આપણે મીટર ચાલુ કરવું હોય, ઘરનું મીટર, તો એના માટે આપણે દસ ટકા ખાવા પડે છે. અને આ અભયારણ્યની જમીન ઉપર ખાલી તમે નામ મૂકો કે આ મીઠાની જગ્યા ઉપર ડીપી જોવે છે, એટલે તરત ડીપી આવી જાય છે. એના નામના કનેક્શન ચાલુ છે. એવા જે ઓગણચાલીસ જણાને દસ દસ એકર કારખાના મંજૂર થયા હતા ઓગણીસો ને એકાણુંમાં, એ તમામ રદ થઈ ગયા છે. અને એમાંથી લગભગ ઓગણચાલીસમાંથી ત્રીસ વ્યક્તિઓ મૃત્યુ પામ્યા હશે, તેના નામના પર અત્યારે કનેક્શન ચાલુ છે,
એટલે મૃત્યુ થઈ ગયું છતાં પણ કનેક્શન તો હજી યથાવત જ છે.
ચાલુ જ છે. હા, યથાવત કનેક્શન છે. જ્યારે આ અભયારણ્યની જમીનમાંથી દબાણ દૂર થશે ત્યારે આ કનેક્શન જેના નામના છે, અને આ મીઠા માફિયાઓ તો હાથ ઊંચા કરી લે છે, ત્યારે આ કનેક્શન જેના નામના છે તેના ઉપર તો સરકાર દંડ કરવાની જ છે.
ખરી વાત.
હમ એટલે ખરેખર તો મીઠા જેના નામના અત્યારે ગેરકાયદેસર કનેક્શન એમની જાણ વગર હાલી રહ્યા છે ને, એમને જાગૃત થવાની જરૂર છે.
આજે પૈસા છે કરોડ અબજો રૂપિયાનું જે ચોરી થાય છે એ સરકારના તિજોરીમાં જવું જોઈએ કે આ ભૂમાફિયાઓ?
અત્યારે તો ભૂમાફિયાઓમાં જાય છે, અને ભૂમાફિયાઓની જે બે નંબરની આવક છે એમાંથી અડધો સરકારની તિજોરીમાં જાય છે, સરકારી અધિકારીઓ કણે જાય છે. અધિકારીઓને મોટે પાયે હપ્તા મળે છે, ત્યારે આ ભૂમાફિયાઓ દબાણ વધતું જાય છે દિવસે ને દિવસે.
નરેશભાઈ, શું સમસ્યા છે અને આવેદનપત્ર દેવાનું કારણ શું છે?
આજે ભચાઉ શહેરમાં તે મીઠાની ઓવરલોડ ગાડીઓ એ બેફામ નીકળી રહી છે, એના કારણે વારંવાર ભચાઉ શહેરમાં અકસ્માત થઈ રહ્યા. હાલ પણ હમણાં અકસ્માત થયો ચાર પાંચ દિવસ પહેલાં એક વેપારીનો, એમાં પણ જીવ ગયેલો. આ આ સમસ્યાનો મૂળ ઉકેલ એ જ છે કે જો કડલ રણમાં જે મીઠાના કારખાના ચાલી રહ્યા છે, આ મીઠો ઉંમર જ આવે છે, તો એ બંધ કરાવવામાં આવે તો જ આ ઓવરલોડ ગાડીઓ બંધ થાય.
આ રણમાંથી મીઠાના જે કારખાના છે, એટલે જે લાખો એકરમાં મીઠું પકાવવામાં આવે છે, આ જમીન કાયદેસર છે કે ફોરેસ્ટ અધિક ડિપાર્ટમેન્ટની છે?
હમ બધી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની જ છે. કેમ કે કાયદેસર પહેલાં ઓગણીસો એકાણું બાણુંમાં દસ જણાને કાંઈક ઓગણચાલીસ જણાને પાસ થઈ હતી, એના પછી એ બે હજાર બાર સુધીમાં એ લીજ બધી બંધ થઈ ગયેલ છે. હવે સર્વે સેટલમેન્ટના નામ ઉપર બધો હાલે હેરો. હાલ કોઈ કણે લીગલી ડોક્યુમેન્ટ જ નથી કે આ કાયદેસર છે.
તો આરટીઓ અધિકારી હોય કે ત્યાંના પ્રાંત અધિકારી છે, ફોરેસ્ટ અધિકારીઓ છે, શા માટે રોકતા નથી આ લોકો સોલ્ટ માફિયાઓને?
એ એ એને ખબર. અમે વારંવાર બધી રજૂઆત કરેલી છે, અમે આરટીઓમાં પણ રજૂઆત કરેલી છે, નાયબ કલેક્ટરને પણ રજૂઆત કરેલી છે કે આ ઓવરલોડ ગાડીઓ હાલે છે મીઠાની અને એ શહેરમાં પસાર થાય છે, તો તમે બંધ કરાવો. આના કારણે વારંવાર અકસ્માત થાય છે. ગયા વર્ષ પણ અકસ્માત થયો હતો, એમાં પણ એક યુવાનનું મોત થયો હતો. હમણાં પણ થયો, એના પહેલાં પણ અકસ્માત થયો પાંચ દિવસ પહેલાં, ત્યારે બે ગાડી તૂટી ગઈ હતી.
શું કે સરકાર તમે કહેવા માંગો?
અમારી માંગ એ જ છે કે આ ગેરકાયદેસર મીઠાના કારખાના બંધ કરાવવામાં આવે અને આ ઓવરલોડ ગાડીઓ જે ભચાઉ શહેરમાંથી હાલે છે, હા, એ બંધ કરવામાં આવે.
શું લાગે છે, કોની મીઠી નજર છે આના ઉપર?
એ તો તંત્રને ખબર, કેમ કે અમે તંત્ર કને ખૂબ રજૂઆતો કરેલી છે, કોઈ એનો કોઈ નિર્ણય નથી આવેલો.
નથી. અત્યારે આપણી સાથે સામાજિક કાર્યકર દત્તેશભાઈ ભાવસાર છે અને જે કડોલ છે, અભયારણ્ય છે, ભચાઉ વિસ્તારમાં જે અબજો રૂપિયાનું મીઠું બે નંબરી વેચાઈ રહ્યું છે એ બાબતે ચર્ચા કરશું કે રતેશભાઈ, આજે મીઠા માટે અવારનવાર કલેક્ટર ઓફિસમાં આવેદનપત્ર દેવામાં આવે છે છેલ્લા બે થી ત્રણ વર્ષથી, તો કેમ આ પેટનું પાણી ચાલતું નથી સરકારનું કે કોઈનું?
એકચ્યુઅલ આ જે કડોલ અને બાનિયારીનો જે વિસ્તાર છે, ઉहाँ કને જે વન્યજીવન અભયારણ્યની જમીન છે, એ અભયારણ્યની જમીન ઉપર લાખોની એકરની સંખ્યામાં જે નમક માફિયા છે એમને કબજો કરેલો છે. હવે આનામાં બે ત્રણ અલગ અલગ એમના વ્યૂ છે. એક તો ઓગણીસો છ્યાસીમાં એ સેન્ચ્યુરી ડિક્લેર થઈ છે, એટલે જે સેન્ચ્યુરી ડિક્લેર થાય અને સર્વે એન્ડ સેટલમેન્ટ કમિશન જ્યારે આવતો હોય તો એ સેન્ચ્યુરી ડિક્લેર થાય એનાથી પચાસ વર્ષ પહેલે જેનો હકીસો હોય એ સેટલ સેટલમેન્ટમાં આવતા હોય. પરંતુ આ કિસ્સામાં છ્યાસીની સાલમાં સેન્ચ્યુરી ડિક્લેર થઈ છે અને બે હજાર ત્રેવીસમાં વન વિભાગે સર્વે એન્ડ સેટલમેન્ટ કમિશન નિમણૂક કરીને કરી છે, જે તદ્દન ગેરકાયદેસર છે. બીજો, છ્યાસીમાં સેન્ચ્યુરી ડિક્લેર થઈ ગઈ એના પછી ડેપ્યુટી કલેક્ટરે ત્યાં આડત્રીસ લોકોને લીઝ આપેલી હતી. એ લીઝ રિન્યુ ન થઈ બે હજાર અગિયારમાં, કેમ કે આ જ લોચો થયો કે સેન્ચ્યુરી ડિક્લેર થઈ ગઈ છે તો કેમ એમના લીઝ હોય, અને કલેક્ટર સાહેબે એ લીઝ તમામે તમામ લીઝ રદ કરી દીધી.
રિન્યુ કરવી
જે લીઝ ધારકો હતા એ હાઈકોર્ટમાં ગયા અને હાઈકોર્ટે પણ કલેક્ટરનો જે નિર્ણય હતો એને યોગ્ય માન્યો અને એ તમામે તમામો લીઝ રદ કરી દીધી. હવે એ આપેલી લીઝો રદ થતી હોય અને એના ઉપર દબાણ ન હટે અને વધારામાં જે લાખો એકર જમીન ઉપર જે નમક માફિયા છે એ કબજો કરીને બેઠા હોય, વન વિભાગના અધિકારીઓ જાય એમના ઉપર ફાયરિંગ થતી હોય, એના ઉપર ગાડી ચડાવી દેતા હોય, તો હવે આ ભારત દેશમાં સંવિધાનનું રાજ છે કે આ માફિયાઓનો રાજ ચાલે છે એ જ નક્કી નથી થતું. હવે એનો બીજો દુષ્પરિણામ એ છે કે એમના જે મીઠાના પાળા બાંધેલા છે એના કારણે રયાડો અને બાનિયારી જે એને જે વચ્ચેનો વિસ્તાર છે એ વિસ્તારમાં પાંત્રીસથી ચાલીસ કિલોમીટર વિસ્તારમાં વરસાદી પાણીનો ભરાવો થાય છે. અને હાલમાં જ જે વરસાદ થયો એનામાં એ જે આજુબાજુના અગિયાર ગામના પશુઓ છે એ પૈકીના ચારસો જેટલા પશુઓના મરણ થયા. એટલે એ મુદ્દો પણ કલેક્ટર સમક્ષ આવ્યો અને કલેક્ટર સાહેબે સૂચના આપી દીધી કે એ પારા તોડી નાખો. પરંતુ નમક માફિયા એટલા મજબૂત છે કે ત્યાંના ડેપ્યુટી કલેક્ટરે અનેક બાનાઓ આપી દીધા કે ત્યાં મશીનો પહોંચે એમ નથી, ત્યાં કને રણમાં પાણીનો નિકાલ થઈ શકે એમ નથી. આવા બાનાઓ આપી અને નમક માફિયાઓને છાવરવાનું કામ જ આ કચ્છના રીઢા અધિકારીઓ કરી રહ્યા છે. જેમાં ખાસ કરીને હું કહું વન વિભાગના જે અધિકારીઓ છે એ રીઢા છે, કેમ કે એ લોકોને ખબર જ નથી કે જે છ્યાસીમાં સેન્ચ્યુરી ડિક્લેર થઈ છે તો બે હજાર ત્રેવીસમાં સર્વે સેટલમેન્ટ કમિશન કેવી રીતે રચના થઈ શકે. એટલે આવી રીતે ઊંધા રવાડે ચડાવી સરકારને અને આ જે નમક માફિયાઓ છે એમને પચીસથી છવ્વીસ હજાર એકર જમીન એમણે વન્યજીવન અભયારણ્યમાંથી કમી કરવા માટેના ભલામણો કરેલી છે, તે પણ તદ્દન ગેરકાયદેસર છે.
એટલે સોલ્ટ માફિયાઓ માટે કરીને દલાલી કરી રહ્યા છે એવું લાગે તમને?
બિલકુલ સાચી વાત છે. નમક માફિયા જો એક સિમ્પલ વસ્તુ છે, ગુડા હોય ને એ પેટ બાજુ જ વળતા હોય, એટલે આ નમક માફિયાઓ ની શરણે અધિકારી એમને એમ તો થતા ન હોય, ખૂબ જ મોટા ગાંધીજીના વ્યવહારો થતા હોય, લાખોમાં નહીં પરંતુ કરોડો રૂપિયાના વ્યવહારો થતા હોય.
કરોડોમાં.
પીજીવીસીએલની વાત કરીએ તો વન્યજીવન જે અભયારણ્ય છે એનામાં એક ઇંચ પણ વાયર ન પડી શકે. સાઠ સિત્તેર ડીપી ત્યાં લાગેલી છે, અઢીસો જેટલા બોર ત્યાં થયેલા છે. જો આટલા મોટી સંખ્યામાં આ નિયમોનો ભંગ થતો હોય અને જો આપણે એમ કહેતા હોઈએ કે આ અધિકારીઓ બધે સારા છે, તો હું એ માનવાનો ઇનકાર કરું છું કે આ એક પણ અધિકારી સારા છે. તમામે તમામ રૂપિયા ખાઈને જ આ વહીવટો કરે છે અને કચ્છમાં જે સજામાં આવતા અધિકારીઓ છે એ કચ્છની સોંથ વાળવા માટે જ કચ્છમાં રીઢા બનીને આવ્યા છે એવું મારું માનવું છે.
જે રીતે દર્શેશભાઈ વાત કરીએ આપણે કે આ સોલ્ટ માફિયાની દલાલી કરે છે, કારણ કે લાખો કરોડો રૂપિયા કે અબજો રૂપિયા સરકારની તિજોરીમાં જવા જોઈએ એ નથી જતા અને એ આ સોલ્ટ માફિયાની તિજોરી ખીચામાં જાય છે, આવું લાગી રહ્યું છે લોકોને.